એક રાજાનો એક રાજા હતા નગરની નાગા રાજા બહુ જ સુખી, પ્રજા પણ સુખી, પ્રજાનું ધ્યાન રાખે એવા રાજા. અને રાજાને ત્યાં એક સંત મહાત્મા પધાર્યા. સાંભળજો, બહુ સરસ સંત મહાત્મા પધાર્યા. રાજાની ગાદીની બાજુમાં એક જારનો દાણો પડ્યો હતો, એક જારનો દાણો હતો. સંત મહાત્મા એ જારનો દાણો જોઈ ગયા અને રાજાને કીધું, હે રાજા, આ જારનો દાણો છે ને એ એ તમારા માટે નથી, આ કાશીના કબૂતરના એ દાણો ખાવાનું નામ લખ્યું છે, કાશીના કબૂતરના નામ લખેલું છે. આ દાણો અહીં કેમ આવી ગયો? આ દાણો કાશીના કબૂતરને ખાવા માટે લખેલો છે, અહીંયા કેમ પડ્યો છે? રાજા વિચાર કરવા લાગ્યો કે કાશી અહીંથી ત્રણસો કિલોમીટર દૂર થાય, જાનનો દાણો અહીં પડ્યો છે, તો આ દાણો કાશીનો કબૂતર કેવી રીતે ખાય? એટલે સંતને પકડી રાખ્યા. જો સાધુ સંતની પરીક્ષા જીવનમાં ન કરે, સંતને પકડી બેસો. એટલે રાજાએ હુકમ કર્યો, રાણીને બોલે, રાણી રાણી સાહેબ અહીં આવો. જાનનો દાણો હાથમાં લીધો, વાટકીમાં જાનનો દાણો મૂક્યો અને અંદર ઘઉં નાખ્યા. એક એક મુઠ્ઠી ઘઉં નાખ્યા, બે ત્રણ રોટલી થાય એટલા ઘઉં નાખ્યા. અને રાણી સાહેબાને કીધું કે આ ઘઉં દરાવી અને એની રોટલી બનાવી મારા સિવાય તારે કોઈ ખવડાવવાનું નથી. અને એમાં જાનનો દાણો નાખી દીધો. એટલે અને રોટલી કબૂતર કેવી રીતે ખાય મારે જોવું છે. રાજાને હઠ પકડી ગઈ, આ સંત સાચું બોલે ખોટું બોલે? એટલે જાનનો દાણો ઘઉંની ભેગો નાખ્યો, પણ જાનનો દાણો ગોળ ગોળ હોય એટલે ઘઉંમાં દરાયો નહીં, કોરે કોરો નીકળી ગયો. રાણી સાહેબાએ રોટલી બનાવી, રોટલી બનાવી, આ રોટલી ભેગો આ દાણો વણાઈ ગયો. એનો રોટલો બન્યો દાણાનો, રોટલી ભેગો વણાઈ ગયો. રાણી સાહેબા ભોજન બનાવ્યું, ચાર રોટી, ચાર રોટી બની છે. રાજા ચારે ચાર રોટી ખાઈ ગયા, ચારે ચાર રોટી, ચારે ચાર રોટી ખાઈ. અને ન કરવું નારાયણને આ જાનનો દાડો ખાતા ખાતા નાકમાં ભરાઈ ગયો, નાકમાં દાડો. એક દિવસ થયો, બે દિવસ થયા, ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ થયા એટલે નાકમાં જાનનો દાળો ભરાયો, એટલે આ દાળો ફૂલાઈ ગયો, આ નાક પર સોજો આવી ગયો. રાજાને શ્વાસ લેવાનું બંધ થઈ ગયું. રાજા બીમાર પડ્યા. ડૉક્ટરને બતાવ્યું, વૈદ્યોને બતાવ્યું, બધાને બતાવ્યું, પણ કંઈ અસર થઈ નહીં. રિપોર્ટ કરાવ્યા પણ બધા રિપોર્ટ નોર્મલ. બહુ દવા કરાવી પણ રાજાને કંઈ ફેર ન પડ્યો. કરવું શું? અને એવામાં એક વૈદ આવી ગયા અને વૈદ રાજા બેભાન થઈ ગયા. રાજા મૂર્છાગત છે, રાજાને ભાન નથી.
એટલે એક વૈદ આવીને કીધું કે હે રાણી સાહેબ, એક કામ કરો, તમારા પતિદેવને આપણા રાજાને જો મટાડવું હોય ને તો કાશીમાં એક ડોક્ટર છે બહુ હોશિયાર, ત્યાં તમે લઈ જાઓ તો આપણા રાજાને સારું થઈ જાય. રાજા બેભાન છે, રાજાને કંઈ ભાન જ નથી. એટલે ગાડીમાં નાખી રાજા લઈ ગયા કાશી. અને વૈદ્ય આવી એમ નાડી તપાસી, આ સામાન્ય રોગ છે કે બે આના બે આના આપો. એટલે રાણી સાહેબે બે આના આપ્યા અને એક દીકરાને બોલ્યો કે ભાઈ અહીંયા કે બે આનાની તું શીકડી લઈ આવ. બે આનાની શીકડી લેવા આ એકને મોકલ્યો. બે આનાની શીકડી લઈને પેલો ભાઈ ઘેર આવ્યો. રાજાના બે ત્રણ વાર નાકમાં શીકડી હુંગાડી એટલે જાનનો દાડો નાકમાંથી સિંગ કરીને બહાર નીકળ્યો. જેવો દાડો બહાર નીકળ્યો એ કબૂતર આવીને એ દાડો ખાવું, રાજાન જાગવું, રાજાન જાગવું, રાજાન ભાનમાં આવવું, કબૂતરને દાડો ખાવું. રાજા કીધું ખરેખર જેના ભાગ્યમાં હોય એ જ ખાઈ શકે, બાકી ન ખાઈ શકે. એક જાનનો દાડો કાશીના કબૂતરનો ત્રણસો કિલોમીટર દૂર હતો અને ખાવા માટે બળો કાશી જવું પડ્યું ખવડાવવા. આ છે ભક્તિ. તમે અહીં રહો, હું કડી રહું. એક પરમાત્મા લેખ લખ્યા, આપણે ભેગા થયા. પરમાત્મા ભેગા, આજે આપણે બધા ભેગા થયા.